નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી એ અંતર્ગત આજે આપણે જોડણીને લગતો એક નવો મુદ્દો જોઈશું. પણ આ મુદ્દો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. ટાઇટલ પેજ ઉપર આપણે જે જોડણી લખી છે એમાં પુરુષાર્થ, આ જોડણી સાચી છે કે આ જોડણી સાચી છે અને આ જોડણી કેમ ખોટી છે, આ જોડણી કેમ ખોટી છે તેની સમજ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. મિત્રો, ગુજરાતીમાં જે મોટાભાગના લોકો લખે છે એમાં એક વિચિત્ર કહી શકાય એવી જોડણીની ભૂલ મોટાભાગના લોકોના લખાણમાં જોવા મળે છે. તે એ છે કે ઘણા બધા શબ્દોમાં હ્રસ્વ રૂ છે પણ એની જગ્યાએ દીર્ઘ રૂ મૂકવાનું વલણ આપણને જોવા મળે છે ઘણા બધા લોકોના લખાણ. ઇવન સ્કૂલમાં શિક્ષકો ગુરુવાર પણ ખોટું લખતા હોય છે અને જાહેર પત્રિકાઓમાં પણ ગુરુવાર ખોટું લખેલું હશે, ગુરુ પૂર્ણિમાની પોસ્ટમાં પણ ખોટું લખેલું હશે. તો એના વિશે આપણે જોઈશું. એટલે આજનો આ વિડીયો તમારી કેટલીક જે જોડણીની ભૂલો છે એને દૂર કરવા માટે ખૂબ જ મહત્વનો છે. એટલે શરૂઆતથી અંત સુધી આ વિડીયો જોવા વિનંતી છે. જોઈએ તો આ શબ્દોમાં હ્રસ્વ રૂની જગ્યાએ દીર્ઘ રૂ લખવાનું વલણ વિશેષ રીતે જોવા મળે છે. એટલે જે શબ્દોમાં હ્રસ્વ ઉ છે એની જગ્યાએ આપણે દીર્ઘ ઉ લખીએ છીએ. આવા કેટલાક શબ્દો છે, તમે યાદ રાખો, એનાથી ઘણી બધી જોડણી તમારી સુધરી જશે. હવે અહીંયા શબ્દ છે ગુરુ, તો અહીંયા આ હ્રસ્વ છે, પછી એને આમ ના લખાય, આ ખોટું કહેવાય. ગરુડ, પુરુષ, રુચિ, બિરુદ, કરુણ, રુદ્ર, અરુણ, રુધિર અને વરુણ. મિત્રો, આ શબ્દોમાં હ્રસ્વ ઉ છે, દીર્ઘ ઉ નકે. અને આમાંથી બનતા જે બીજા શબ્દો છે એ શબ્દોમાં પણ શું આવે? હ્રસ્વ ઉ આવે, દીર્ઘ ઉ ના આવે. તેવા શબ્દો જોઈએ જે મોટાભાગના લોકો એમાં જોડણીમાં ભૂલ કરે છે. જોઈએ એવા શબ્દો. હા મિત્રો, આ જે શબ્દો આપણે જે જોયા એના પરથી બનેલા શબ્દો છે. તો આ બધા જ શબ્દોમાં હ્રસ્વ રૂ છે. એટલે તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે આ બધા જ શબ્દોમાં રૂ આવે, રૂ નહીં, રાઈટ? એટલે એ તમે ધ્યાનમાં રાખો. ઘણા બધા શબ્દો છે જેમાં આપણે લખવામાં ભૂલ કરીએ છીએ. જોઈએ, શબ્દોની યાદી જોઈશું. ગુરુજી રસ્વ, રાઈટ? અરુણમૂર્તિ રસ્વ, ગરુડાસન, રાઈટ? એમાં પણ રસ્વ. ગુરુ ભક્તિ દીર્ઘ ના આવે. ગુરુમુખી, કરુણાનિધિ, રુધિરદાબ, રુદ્રાક્ષ, રાઈટ? એમાં પણ રસ્વ. અરુણ ચિત્ર, ગુરુરેખા, તો આ બધા શબ્દોમાં રસ્વ આવશે. ગુરુકુળ, પછી તમે આમ લખો તો એ ભૂલ થાય. તરુણી, રુચિકર, રાઈટ? રસ્વ. ગુરુ પૂર્ણિમા, જો આ સાચું છે. કરુણ પ્રશસ્તિ રસ્વ આવે. કરુણા મૃત્યુ, આમાં પણ રસ્વ આવે. ગુરુ મહિમા, રુધિર વાહિની, આ તમે ધ્યાનમાં રાખો. ગરુડાઢૂટ, ગરુડા એટલે કે ગરુડ ઉપર બેસેલ, આરૂઢ થયેલ. રુદ્રમાળ, તો એમાં પણ રસ્વ છે. હા, પુરુષોત્તમ, પુરુષ પ્રધાન, આ તો મોટાભાગના લોકો ખોટું લખે છે. રુદ્રી, ગુરુ પૂજા, રાઈટ? ગુરુદ્વારા, તો આમાં પણ રસ્વ આવશે. અરુણાચલ, અરુણાચલ પ્રદેશ રાજ્ય લખતી વખતે આપણે દીર્ઘ કરીએ છીએ. કરુણાશંકર, તો આમાં રૂ આવશે. રુધિરકોશ રસ્વ છે. રુદ્રાણી, આ પણ રસ્વ આવે. તરુણાવસ્થા, તો આ પણ એમાં રસ્વ આવશે. અરુણોદય, પુરુષ વર્ગ, ગુરુવાર, મોટાભાગે લોકો એને આમ લખે છે, રાઈટ? જે જોડણી ખોટી છે. ગુરુજન, ગુરુવિરામ, રાઈટ? ગરુડ પુરાણ, તો આમાં છે. અરુણા, ગુરુ દક્ષિણા, આમ લખાય, પછી રૂ ના આવે. રુધિરાભિસરણ, રુદ્રાવતાર, પુરુષવાચક, અરુણ સારથી, અરુણ સારથી, ગુરુમંત્ર, પુરુષાર્થ, રાઈટ? આ ધ્યાનમાં રાખો. મોટાભાગના લોકો એને આમ લખે છે, પુરુષાર્થ, રાઈટ? એટલે આ જોડણી ધ્યાનમાં રાખો. કરુણતા, રુચિભંગ, ગરુડ ધ્વજ, કરુણાજનક, ગુરુ પૂજા અને અભિરુચિ, રાઈટ? એટલે આ જે મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો. આ બધા જ શબ્દોમાં રસ્વ રૂ છે, આપણે ત્યાં દીર્ઘ રૂ કરીએ છીએ, એ ન થવું જોઈએ. હા, આ બે શબ્દો છે, ગુરુપસદન અને ગુરુપદેશ, એ સંધિના નિયમથી દીર્ઘ છે. ગુરુ વત્તા ઉપસદન અને ગુરુ વત્તા ઉપદેશ, એટલા માટે ત્યાં દીર્ઘ રૂ છે.
મિત્રો, gujarati vyakaran અંગેના અમારા આ ખૂબ જ જાણીતા એવા પુસ્તકો છે. ગુજરાતી ભાષાનો શબ્દવૈભવ, gujarati vyakaran પરિચય, gujarati vyakaran જેમાં એમસીક્યુ આપેલા છે અને જોડણી અંગેનું પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી. આ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. પરીક્ષા અંગેની અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ લગભગ દરરોજ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ મૂકવામાં આવે છે. ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. વીસ અને વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.